નમસ્તે દર્શક મિત્રો, Legal Advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ભૂતનાથ મંદિરના મહંત Mahesh ગિરિની પ્રશ્નોત્તરી કરી રહ્યા છીએ. આજે એનો વિડીયો part 2 છે પ્રશ્નોત્તરીનો. ભૂતનાથ મંદિર અંગેની પ્રશ્નોત્તરી જ આપણી ચાલુ છે. તો પ્રશ્ન એ છે કે જ્યારે આપે ચાર્જ લીધો તે પછીથી ભૂતનાથ મંદિરના મહંત ગોવિંદગીરીનું રાજીનામું શા માટે લઈ લેવામાં આવ્યું? અત્યારે ભૂતનાથ મંદિરના ટ્રસ્ટીઓ કોણ કોણ છે? તમે ચાર્જ લીધો ત્યારથી અત્યાર સુધીમાં ભૂતનાથના ટ્રસ્ટીઓની મિટિંગ કેટલી વાર મળી, ક્યાં મળી અને એના એજન્ડા, ઠરાવો વગેરેની નકલો આપ રજૂ કરી શકો એમ છો? ભૂતનાથનો મહંતની આપની ચાદર વિધિના કોઈ પણ પુરાવા આપ રજૂ કરી શકો એમ છો? અને આપે કોના શિષ્ય તરીકે કે કોની પરંપરા મુજબ કે કોની વારસાઈથી આ મહંત પદ સ્વીકાર્યું હતું? પછીની વાત એ છે કે એ વારસાઈ, એ મહંત પદ, એ શિષ્યની ગુરુ પરંપરા એ આપ સાબિત કરી શકો એમ છો? આપની પાસે એના કોઈ આધાર પુરાવા છે? ભૂતનાથ મંદિરમાં હાલમાં જે રિનોવેશન થઈ રહ્યું છે અને થયું આપના આવ્યા પછીથી, એ અંગે કોર્પોરેશનની, ચેરિટી કમિશનરની એની પરવાનગી લેવામાં આવી છે? એના કોઈ કાગળ, પરવાનગી એ આપની પાસે છે? એના ખર્ચ અંગેની મંજૂરી ચેરિટી કમિશનરમાંથી મેળવવામાં આવેલી છે? જો હોય બધું તો આપ એ રજૂ કરી શકો એમ છો? આપે એના હિસાબો બધા રજૂ કરવા માગો છો, કરી શકો એમ છો? પછી જે ભાગવત સપ્તાહ આપે કરી હતી એમાં એના નફાના ને ખોટના ને એના જે હિસાબો છે એ આપ રજૂ કરી શકો એમ છો? એના ખર્ચનો આંકડો, ડોનેશન આપનારના નામ, પોથીના યજમાનોના નામ, એ બધું આપ ખર્ચની વિગત એ બધું આપ જાહેર કરી શકો એમ છો, કરવા માગો છો? ભૂતનાથ એક જુનાગઢની આસ્થાનું કેન્દ્ર છે અને એમાં આ રીતે ગેરકાયદેસર કબજો લઈ અને આપે જે કરેલું છે તો એ અંગે અખાડા તરફથી આપની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ, અને કાર્યવાહી કરવામાં આવી હોય તો શું કાર્યવાહી કરવામાં આવી છે એ આપ જણાવી શકો તેમ છો? આપની આ કબજો લઈ લેવામાં અખાડાની સંમતિ હતી કે અખાડા દ્વારા આપને આ કબજો આપવામાં આવ્યો છે? એના કોઈ પુરાવા આપની પાસે છે? આ ભૂતનાથનો આપે કબજો લીધો તે પછીથી પીટીઆરમાં આના નામ ટ્રાન્સફર થઈ ગયેલું છે એ આપણે રજૂ કરી શકો એમ છો?
અત્યાર સુધીમાં આપે કબજો લીધો ત્યારથી અત્યાર સુધીના ઇકોનોમિકલ યરના હિસાબો, ઓડિટ રિપોર્ટ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના રિપોર્ટ, ચેરિટી કમિશનરમાં રજૂ કરવામાં આવેલ ઓડિટ રિપોર્ટ વગેરેની કોપી આપ આપી શકો એમ છો, આપ આપવા માગો છો? એટલે મિત્રો, હવે ભૂતનાથ અંગેની પ્રશ્નોત્તરી આપણી આપના શંકાસ્પદ મહંત પદથી માંડીને અહીંયા પૂરી થાય છે. હવે પછી આપણે આવશું નેક્સ્ટ વિડીયો ઉપર, વિડીયો part 3માં. ત્યાં સુધી રજા આપશો. Thank you very much. અને ગમ્યો હોય તો please share and subscribe it also. Like, share and subscribe it also. Thank you very much. Have a good day.